અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના માર્ગદર્શન હેઠળ ટીએમએમ અમદાવાદ દ્વારા આયોજિત યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણના પચાસમા દીક્ષા કલ્યાણ મહોત્સવના શુભ અવસરે ગુજરાત કક્ષાનો મહાશ્રમનોસ્તુ મંગલમ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી સરિતાજી ડાગાની અધ્યક્ષતામાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, મુખ્ય વક્તા ડોક્ટર મહાવીર ગોલેચા, એબીટીએમએમના મહામંત્રી નીતુ ઓસ્તવાલ, સંરક્ષક પ્રકાશ તાટેડ, ટ્રસ્ટી કનક બરમેચા, સંયુક્ત સચિવ નિધિ શેખાણી, કાર્યકારી રાષ્ટ્રીય સંયોજક સુરજજી બરડિયા ઉપસ્થિત રહ્યા હતા. સહસંયોજક કુમુદજી કછારા, કન્યા મંડળના પ્રભારી અદિતિ શેખાણી, કાર્યકારી સમિતિના સભ્ય સંતોષ વેદમુથા, શશિકલા નાહર, રાખી વૈદ્ય, ચાંદ છાજેડ, શ્રેયા બાફના, નીતુ વૈદ, પૂર્ણિમા ગાદિયા, વર્ષા લુનિયા તેમજ અમદાવાદના શ્રાવક શ્રાવિકા સમાજ, ટીએમએમ અમદાવાદના પ્રમુખ હેમલતા પરમાર, મંત્રી બબીતા ભંસાલી અને મહેનતી ટીમ સાથે ગુરુ પ્રત્યેની ભક્તિથી ભરપૂર ઓમ અરહમના નાદ સાથે મહાશ્રમણ ઇમોજી ફરકાવીને ઉદ્ઘાટન સત્રની શરૂઆત કરી. આ ઉપરાંત કેન્સર અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત સંજીવની હોસ્પિટલ દ્વારા ડોક્ટર હંસમુખ અગ્રવાલ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ મંત્રી અને સ્થાનિક પ્રમુખ મંત્રી અને સમગ્ર ટીમના સહયોગથી મેમોગ્રાફી વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને સ્વચ્છ ભારત અંતર્ગત રિસાયકલિંગ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કન્યા મંડળ દ્વારા આચાર્યવરની સુંદર જીવન ઝાંખીની પ્રસ્તુતિ થઈ. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.